નમસ્કાર, હું મનીષા ઢેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. ગઈકાલે જે એક મુદ્દો સામે આવ્યો છે અને એના પર આજે ચર્ચા કરવી છે. ગુજરાત યુનિવર્સિટીના કુલપતિને C Y S S છાત્ર વિંગ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું અને અપીલ કરવામાં આવી છે કે જે મુદ્દા પર આવેદનપત્ર આપવામાં આવ્યું છે એમાં ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવે. મુદ્દો એ છે કે જે ગુજરાત યુનિવર્સિટી છે એના દ્વારા એનિમેશન કોર્સ માટે માત્ર એક લાખની મૂડી ધરાવતી એવી નકલી કંપની સાથે એમઓયુ કર્યા છે અને મસ્ત મોટો આ મામલે ભ્રષ્ટાચાર થયો હોવાની વાત સામે આવી છે. જે વ્યક્તિ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે એ વ્યક્તિ હજુ પણ પદ પર બિરાજમાન છે, એટલે ક્યાંક ને ક્યાંક જે સ્ટુડન્ટ્સ છે એનું અપમાન થઈ રહ્યું છે, ગુજરાતની જનતાનું અપમાન થઈ રહ્યું છે એવી વાત સામે આવી છે. કારણ કે એક લાખની મૂડી ધરાવતી જે નકલી કંપની કહી શકાય તેની સાથે તમે એનિમેશનના કોર્સ માટે એમઓયુ કરો એ કેટલા અંશે યોગ્ય છે? આ મામલાને લઈ અને આમ આદમી પાર્ટીના છાત્ર વિંગ C Y S S દ્વારા ગઈકાલે જ અમદાવાદ યુનિવર માફ કરશો ગુજરાત યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આપણે આ જ મુદ્દા પર વધારે ચર્ચા કરીશું, જાણીશું કે સમગ્ર મામલો શું છે. ચર્ચા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ધાર્મિક માધુકિયા જોડાયા છે, જે C Y S S ના પ્રદેશ પ્રમુખ છે, અને યાત્રિક પટેલ C Y S S અમદાવાદના પ્રમુખ છે. બંને મિત્રોનું સ્વાગત છે Gujarat Samudayમાં. સૌથી પહેલો સવાલ ધાર્મિકભાઈ, શું છે આ સમગ્ર મામલો? આપના દ્વારા ગુજરાત યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, રજૂઆત પણ કરવામાં આવી છે, સમગ્ર ઘટના સૌથી પહેલા જણાવશો.
અ, થોડા સમય પહેલા ગુજરાત યુનિવર્સિટી દ્વારા એમઓયુના તાઇફાઓ કરવામાં આવ્યા.
હમ
ઘણી બધી કંપનીઓ સાથે એમઓયુ કરશું, આ કરશું, તે કરશું એવા અ, વાદાઓ કરવામાં આવ્યા.
જી
અ, ત્યારબાદ અ, ઘણી બધી કંપનીઓ સાથે એમને એમઓયુ કર્યા અને જે એમઓયુ કર્યા એમાં અમે રિયાલિટી ચેક કરી અને રિયાલિટી ચેક કરતા જાણવા મળ્યું કે એક એમિનેશનની કંપની છે, એ કંપની હારે જેમના એમઓયુ થયા છે એક લાખ રૂપિયાના, તે કંપની ત્યાં હયાત જ નથી.
હમ હમ હમ
એટલે ફક્ત કાગળ પર તે કંપની છે, પણ જે જગ્યા પર અમે જઈને ચેક કર્યું એમના એડ્રેસ પર, તો ત્યાં એ કંપની હયાત છે જ નહીં. આવા ફેક એમઓયુ અમારી સામે આવ્યા.
હમ
આવા તો હજી ઘણા બધા ફેક એમઓયુ હશે, અમે હજી ડિટેલમાં જઈએ છીએ આમના પર. આવા ફેક એમઓયુ અમારી સામે આવ્યા ત્યારબાદ અમે રજૂઆત કરી કે ભાઈ પિયુષ પટેલ રજિસ્ટ્રાર દ્વારા જેમનાથી આ એમઓયુ થયા છે એમને તાત્કાલિક યુનિવર્સિટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે. અને યુનિવર્સિટીએ બી ચકાસણી કરીને આ મુદ્દો યોગ્ય લાગ્યો એટલે પિયુષ પટેલને સાઇડલાઇન કર્યા, સસ્પેન્ડ નહીં, સાઇડલાઇન કરવામાં આવ્યા.
હમ
ત્રણક મહિના થયા, બધો મામલો શાંત પડી ગયો એટલે ચોરી છુપકીએ ફરીથી પિયુષ પટેલને કાર્યકારી તરીકે લઈ લેવામાં આવ્યા.
પણ જે યુનિવર્સિટી સ્વીકારે છે કે ભ્રષ્ટાચાર થયો છે, યુનિવર્સિટીના સત્તાધીશોએ માન્યું છે કે ભ્રષ્ટાચાર થયો છે એટલે પિયુષ પટેલને સાઇડલાઇન કર્યા છે, પણ ફરી વખત આ જ યુનિવર્સિટીએ આ પિયુષ પટેલને મેદાને ઉતાર્યા છે.
હમ
અમારો એક જ મુદ્દો છે કે જે ભ્રષ્ટાચાર કરે છે યુનિવર્સિટીની અંદર એમને જેલના હવાલે કરવાની બદલે આ યુનિવર્સિટી છાવરી શા માટે રહી છે? એટલે પિયુષ પટેલને તાત્કાલિક ધોરણે નાબૂદ કરવામાં આવે યુનિવર્સિટીમાંથી અને એમના પર કાયદીય કાયદાકીય કાર્યવાહીની અમે માંગ કરી રહ્યા છીએ.
બરાબર છે, સાચી વાત છે ધાર્મિકભાઈ કે હજી ઘણા બધા આવા ભ્રષ્ટાચાર, ઘણા બધા નકલી એમઓયુ થયા હોઈ શકે. આ એક વાત તમારી સામે આવી છે અને તમે યુનિવર્સિટીના સ્ટુડન્ટ માટે, ગુજરાતની જનતા માટે ખરેખર અવાજ ઉઠાવ્યો છે. યાત્રિકભાઈ, શું લાગે છે આ કોના ઈશારે થતું હોય? કારણ કે જે કંપનીનું કોઈ વજૂદ જ નથી એવી કંપની સાથે ગુજરાત યુનિવર્સિટી જ્યારે એમઓયુ કરે એટલે આપણને થોડું અજુગતું લાગે.
કામ ક્યાંક આમાં શ્રીનો પણ હાથ હોય તેવું અમને લાગી રહ્યું છે. ત્રણ મહિના અગાઉ પણ અમે જ્યારે રજૂઆત કરવા માટે યુનિવર્સિટી ખાતે પહોંચ્યા હતા ત્યારે કુલપતિ શ્રી દ્વારા તેમને છાવરવામાં આવી રહ્યા હતા. અમે તેમને તમામ પુરાવા આપવા રેડી હતા. અમે અમારી પાસે આધાર પુરાવા હતા તે આપવા માટે રેડી હતા, છતાં પણ કુલપતિ શ્રી તેમને છાવરી રહ્યા હતા. ઘણી પંદર વીસ મિનિટની ચર્ચાના અંતે પણ છેલ્લે કુલપતિ શ્રી દ્વારા અમને ત્યાંથી બહાર નીકાળવામાં આવ્યા, પરંતુ બાવીસ માર્ચના રોજ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા, યુનિવર્સિટીમાંથી તેમની હકાલપટ્ટી કરવામાં આવી. મતલબ ક્યાંક ને ક્યાંક એ સાબિત તો કે તેમને ભ્રષ્ટાચાર કર્યો, ભ્રષ્ટાચાર કર્યો નથી તો યુનિવર્સિટીએ તેમને હટાવ્યા શું કામ છે? ત્રણ મહિના સુધી તેમને સસ્પેન્ડ કર્યા, કાર્યકારી રજિસ્ટ્રાર તરીકે પરેશ પ્રજાપતિને લાવવામાં આવ્યા અને ત્રણ મહિના બાદ જ્યારે આખો મામલો શાંત પડી ગયો પછી તરત જ તેમને પાછા લઈ લેવામાં આવ્યા છે. એટલે આ ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીના તેવું.
લાગે છે યાત્રિકભાઈને નેટવર્ક ઇસ્યુ છે. ધાર્મિકભાઈ, તમે સમજાવશો કે શું થઈ શકે? કારણ કે એક રીતે તો એવું પણ કહી શકાય કે યુનિવર્સિટી કે કુલપતિ કે જેમની પાસે સત્તા છે એમણે પણ સ્વીકાર્યું કે આ ખોટું થયું જ છે, એટલે સાઇડલાઇન કર્યા અને ખરેખર જે કાર્યવાહી થવી જોઈએ એ નથી થઈ, તો હવે આગળ શું?
જો બહુ સ્પષ્ટ વાત છે, જો ખોટું થયું અને એક્સેપ્ટ કર્યું હોય તો જ એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય.
હમ
જો ખોટું ન થયું હોત તો એમને સસ્પેન્ડ ન કરત.
બરાબર.
એટલે યુનિવર્સિટીએ પણ આડકતરી રીતે સ્વીકારી લીધું કે ખોટું થયું છે.
હમ
મને આમાં ક્યાંક ને ક્યાંક લાગે છે કે વાઇસ ચાન્સેલર અને ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓના લીધે આ કુલપતિને, સોરી, આ રજિસ્ટ્રારને હટાવવામાં આવતા નથી. બાકી જો એમને હટાવવા જ હોય તો એક સેકન્ડનું કામ છે અને પુરાવા બી છે, એવું તો નથી કે પુરાવા નથી. બીજું, એ એવું કહેતા હોય યુનિવર્સિટી વાળા કે હાલ અમને કોઈ રજિસ્ટ્રાર મળતા નથી એટલા માટે અમને નથી હટાવતા. તો છ કરોડથી માથેની જનતા છે, એમાં પચાસ હજારથી લઈને પાંચ લાખ સુધીના શિક્ષકો વિદ્વાનો છે, છતાં પણ એમાંથી એક વ્યક્તિ તમને ના મળે. વાસ્તવિકતા આ છે કે એમને કોઈ શોધવા નથી, એમને જે પિયુષ પટેલ કમાઈને આપે છે એ પિયુષ પટેલને સાચવી રાખવા છે.
બરાબર બરાબર. એટલે એટલે ધાર્મિકભાઈ, એવું કહી શકાય કે આવા ઘણા બધા પિયુષ પટેલ હોઈ શકે અને ઘણા મામલે ભ્રષ્ટાચાર થયો હોય.
તો એક સ્પષ્ટ વાત કહું, અમે સરદાર પટેલ યુનિવર્સિટીની અંદર આજથી ચાર વર્ષ પહેલા અમે આંદોલન ખેડ્યું હતું.
તમે કહ્યું ઘણા બધા વાત હતી.
સરદાર પટેલ યુનિવર્સિટીના વીસી શિરીષ કુલકર્ણી સામે પણ અમે ખૂબ મોટો મોરચો માંડ્યો હતો. ત્યારે તો અમે વિદ્યાર્થી હતા અને યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા હતા, છતાં પણ અમે એવા સોર્સ કર્યા કે સોર્સ ભેગા કરેલા કે યુનિવર્સિટીના વીસી દ્વારા કૌભાંડો થયેલા છે. કૌભાંડના પુરાવાઓ અમે ભેગા કરેલા અને એ કૌભાંડના પુરાવાઓ સાથે અમે અનેક વખત આંદોલન કર્યા. મારા પર પોતા પર છ કેસ કરવામાં આવ્યા એ સમયે, છતાં પણ અમે ડૈગા નથી અને યુનિવર્સિટીના મુદ્દાને લઈને, વિદ્યાર્થીઓના હિતને લઈને લડ્યા.
હમ
અને છેલ્લે હાઈકોર્ટમાંથી ચુકાદો આવ્યો કે આ વીસી છે એ અયોગ્ય છે, વીસીને તાત્કાલિક હટાવવામાં આવે. જે રીતે સરદાર પટેલ યુનિવર્સિટીના વીસી શિરીષ કુલકર્ણી સામે અમે લડત આપી હતી, એમનાથી પણ મજબૂત લડત અમે ગુજરાત યુનિવર્સિટીના વીસી સમૂહ, સોરી, રજિસ્ટ્રાર સમૂહ આપવાના છીએ.
બિલકુલ, એટલે આપની આ લડત તો યથાવત રહેશે, પરંતુ ધાર્મિકભાઈ, ભૂતકાળમાં તમે જે પણ લડત લડી હોય આ મામલે કે આવા અન્ય કોઈ પણ મુદ્દાઓ હોય એને લઈ તમને કેવો રિસ્પોન્સ મળે છે ને એ મુદ્દે કાર્યવાહી થયેલી છે? શું લાગે છે, આ આ મુદ્દામાં કાર્યવાહી થશે આ મામલે?
હમણાં પાંચ દિવસ પહેલાની જ ઘટના કહું.
હમ
અમે રજિસ્ટ્રાર વીસી અને ભારતીય જનતા પાર્ટીની નનામી કાઢી અને યુનિક વિરોધ નોંધાવવા માટે ગુજરાત યુનિવર્સિટીએ ગયા હતા. ખૂબ શાંતિપૂર્ણ રીતે અમે વિરોધ કરવા માટે ગયા હતા, કોઈ હો મચાડો કરવા માટે પણ નહોતા ગયા.
હમ
અને યુનિક વિરોધ એટલા માટે હતો કે કદાચ આ આ યુનિવર્સિટીના વીસીની આંખ ખુલી ન હોય તો આ યુનિક વિરોધ જોઈને એમની આંખ ખુલે, એટલા માટે ખૂબ શાંતિપ્રિય રીતે ગયા હતા.
હમ
પણ આ યુનિવર્સિટી ભારતીય જનતા પાર્ટીની અત્યારે બેનપણી છે, ભારતીય જનતા પાર્ટીના ઈશારે કામ કરે છે અને પોલીસ પણ એ જ છે કે ભારતીય જનતા પાર્ટીના ઈશારે કામ કરે છે. પોલીસ પણ આગળ આવી અને અમને યુનિવર્સિટીની અંદર જવા દેવામાં ના આવ્યા, અમને રોકવામાં આવ્યા, ગેટ બંધ કરી દેવામાં આવ્યો. ત્યાં પોલીસ આ ધક્કામુક્કી કરી અને અમારી સાથે રહેલા એક વ્યક્તિને ઈજા પણ થઈ, લોહી પણ નીકળ્યા અને અમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા, અમારી અટકાયત કરવામાં આવી. અમને રજૂઆત કરવા દેવામાં પણ નથી આવતા. આજ પોલીસ અમને રોકવાની જગ્યાએ આતંકવાદીઓને રોકતી હોત તો પરિણામ કંઈક અલગ હોત. આજ પોલીસ અમને રોકવાની જગ્યાએ દારૂબંધી ઉપર આગળ આવી હોત તો પરિણામ કંઈક અલગ હોત. ચોર લૂંટારાઓને રોકતી હોત તો પરિણામ અલગ હોત. પણ સામાન્ય વિદ્યાર્થીઓને રોકી અને ભારતીય જનતા પાર્ટીના દલાલોને છાવરી રહી છે.
બિલકુલ બિલકુલ, એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનો સીધો જ હાથ યુનિવર્સિટી સાથે જોડાયેલો હોય એવું આપને ક્યાંક કહેવું છે અને એની છત્ર છાયામાં જ આ બધું થતું હોય એવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે.
યસ યસ.
યાત્રિકભાઈ ફરી એક વખત જોડાઈ ગયા છે. યાત્રિકભાઈ, શું લાગે છે, આપની આ લડત ચાલુ રહેવાની છે અને બીજા એવા કયા મુદ્દાઓ છે અને કેટલા એમઓયુ થયા હોઈ શકે અને તેમાં આવા મામલાઓ સામે આવી શકે તેમ છે? યાત્રિકભાઈ, આવે છે મારો અવાજ?
હા હા
પ્રશ્ન સંભળાયો તમને?
ના, ફરીથી કરજો ને, નેટવર્ક ઇસ્યુ હતો તો નથી સંભળાયું.
શું લાગે છે, હવે આપની આ લડત કઈ રીતે આગળ વધશે, ખાસ કરી આ મામલાને લઈ?
ચોક્કસપણે આગામી સમયની રણનીતિ અમે કહી દીધી છે કે આજનો સમય આપ્યો હતો યુનિવર્સિટીને કે સોમવાર સુધીમાં પિયુષ પટેલને હટાવવામાં આવે. હવે જો આજ સાંજ સુધીમાં પિયુષ પટેલને હટાવવામાં નહીં આવે, યુનિવર્સિટીમાંથી હકાલપટ્ટી કરવામાં નહીં આવે, તો કાલથી આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ CYSS વિરોધો ચાલુ કરશે. કાલથી તાળાબંધીના પ્રોગ્રામો થશે. તાળાબંધી પછી પણ હટાવવામાં નહીં આવે, વિરોધો કર્યા પછી પણ હટાવવામાં નહીં આવે, તો આગામી સમયમાં ચોવીસ કલાકના સમયાંતરે અમે અમારા ઉગ્ર વિરોધો ચાલુ રાખીશું જ્યાં સુધી પિયુષ પટેલની હકાલપટ્ટી નહીં થાય ને અમે કુલપતિશ્રીનું પણ રાજીનામું માંગીએ છીએ, કારણ કે ક્યાંક ને ક્યાંક કુલપતિશ્રી પણ તેમને છાવરી રહ્યા હોય એના કારણે અમે એમનું રાજીનામું માંગી રહ્યા છીએ. જો આ કરવામાં નહીં આવે તો અમારા સતત પ્રોટેસ્ટો ચાલુ રહેશે અને જ્યાં સુધી અમારી માગણી નહીં સ્વીકારાય ત્યાં સુધી અમે અમારા વિરોધો ચાલુ રાખીશું. આગળનો આખો રોડ મેપ નક્કી થઈ ગયો છે, જે જલ્દી અમે મીડિયા સમક્ષ મૂકીશું.
યાત્રિકભાઈ, આ આપની લડતમાં આપને યુનિવર્સિટીના સ્ટુડન્ટનો સાથ સહકાર મળી રહે છે?
ચોક્કસપણે સ્ટુડન્ટનો સાથ સહકાર મળી રહે છે. હમણાં માહિતી મળી છે તે પ્રમાણે ત્યાંના સ્ટુડન્ટો પણ આનો વિરોધ કરી રહ્યા છે અમારી સાથે. આગામી સમયમાં અમે સ્ટુડન્ટોને સાથે રાખી રાખીને યુનિવર્સિટીમાં આંદોલનો કરીશું, મોટા પાયે આંદોલન કરીશું.
બિલકુલ બિલકુલ, એટલે સ્ટુડન્ટનો પણ સાથ સહકાર છે ને એ લોકોને પણ ખબર છે કે ક્યાંક ને ક્યાંક આ મામલે ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે. ખોટી અને નકલી કંપનીઓ સાથે યુનિવર્સિટી ના રજિસ્ટ્રાર દ્વારા એમઓયુ કરવામાં આવ્યા છે. ધાર્મિકભાઈ, શું લાગે છે કે આપના દ્વારા આ લડત તો સતત ચલાવવામાં આવે છે, આવા મુદ્દાઓ સતત ઉઠાવવામાં આવી જ રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી દ્વારા આ પ્રકારે અવાજ દબાવવાની કોશિશ થતી હોય એવું લાગે છે?
બેન, બહુ સીધી વાત છે. હવે મીડિયાના આપ મીડિયાના મારફતથી ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગુ છું કે હવે ફક્ત બે વર્ષ છે, કામ કરવું હોય તો કરી લો, ફક્ત બે વર્ષ છે. અને જો બે વર્ષની અંદર કામ નહીં કરો તો હવે વિસાવદર વાળી થશે. કારણ કે ભારતીય જનતા પાર્ટીએ જે વિદ્યાર્થીઓના હક માટેની જે લડાઈઓ લડતા હતા, એ વિદ્યાર્થી નેતાઓ હોય, એ વિદ્યાર્થીઓ અથવા શિક્ષકો હોય, એમને જેલ હવાલે કરેલા છે. ગઈકાલની સુરતની ઘટના પણ છે કે જેમાં શિક્ષકની બદલી કરવામાં આવી, જે કંઈ પણ ઘટનાઓ થઈ અને વિદ્યાર્થીઓ રોડ પર આવ્યા એમના બચાવ માટે, તો શિક્ષકની પર પણ કેસ કરવામાં આવ્યો, અનેક વખત પેપરો ફૂટ્યા છે, ત્યારે પણ વિદ્યાર્થીઓના હિત માટે અમે લડત લડી, ત્યારે અમને પણ જેલમાં મોકલવામાં આવ્યા છે, અમે જેલમાં પણ રહી આવ્યા છીએ, છતાં પણ ડૈગા નથી. અને વિદ્યાર્થીઓનું હિત હશે, જ્યાં વિદ્યાર્થીઓના હિતની વાત હશે ત્યાં હંમેશા અમે વિદ્યાર્થીઓની સાથે ઊભા રહીશું. અને ભારતીય જનતા પાર્ટી જે કંઈ પણ તાકાતથી અમને દબાવવાની કોશિશ કરશે એટલી તાકાતથી અમે ઉછળીને વિદ્યાર્થીઓના હિતના મુદ્દા લઈને આવશું.
બિલકુલ ધાર્મિકભાઈ, એટલે તમારા દ્વારા મુદ્દા ઉઠાવવામાં આવશે જ અને યાત્રિકભાઈએ કહ્યું એ પ્રમાણે કે સ્ટુડન્ટ પણ સાથ સહકાર આપી જ રહ્યા છે. યાત્રિકભાઈ, શું લાગે છે કે આવી રીતે એન can પ્રકારે શિક્ષકોને હેરાન કરવામાં આવે, એમાં વિદ્યાર્થીઓ સપોર્ટમાં રસ્તા પર આગળ આવે, કે પછી આવા યુનિવર્સિટીઓના જે કૌભાંડો, જે ભ્રષ્ટાચારો થાય એમાં પણ સ્ટુડન્ટ જાગૃત થઈ અને બહાર આવી અને વિરોધ નોંધાવે, તમને સાથ સહકાર આપે? એટલે લાગે છે કે હવે જનતા પણ, યુવાનો પણ ગુજરાતના જાગૃત થઈ રહ્યા છે, એમને પણ સમજમાં આવે છે કે ખરેખર આ બધું શું થઈ રહ્યું છે.
ચોક્કસપણે ગોપાલભાઈ ઇટાલિયાની જીત પછી તમામ યુવાનોને એક આશા જાગી છે, એક આશાનું કિરણ જાગ્યું છે કે હવે જો યુવાનોના ભવિષ્ય માટે, વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે કામ કરી શકે તો માત્ર Aam Aadmi Party છે. તેનું આપણે ઉદાહરણ જોઈ લીધું છે. ધાર્મિકભાઈએ જેમ કીધું તેમ સુરતમાં વિદ્યાર્થીઓ રસ્તા ઉપર આવ્યા, આજે મોરબીમાં પણ વિદ્યાર્થીનીઓ રસ્તા ઉપર આવી છે પોતાના હક માટે. ચોક્કસપણે હવે વિદ્યાર્થીઓ અને યુવાનોનો આત્મા જાગશે ને એ એમના હકની લડાઈ માટે રસ્તા ઉપર ચોક્કસપણે આવશે.
બિલકુલ, એટલે હવે જનતા પણ જાગૃત થઈ રહી છે. ક્યાંક ને ક્યાંક ધાર્મિકભાઈ અવાજ દબાવવાની કોશિશ થઈ રહી છે, પરંતુ છતાં પણ હવે જનતા જાગૃત થઈ છે. તમારા જેવા વિદ્યાર્થીના નેતાઓ જે છે એ સતત લડત આપી રહ્યા છે, એટલે લાગે છે કે હવે તમે કહ્યું એ પ્રમાણે જે કરવાનું છે બે વર્ષ સુધી જ થશે અને ત્યારબાદ જનતા જ નક્કી કરશે કે હવે આગળ અમારે કોને પસંદ કરવા છે.
જી જરૂર. અત્યાર સુધી જનતા પાસે વિકલ્પ નહોતો.
હમ
કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી પ્રેમી પ્રેમિકા જેવા છે. અંદર ખાને બધા સેટિંગો હોય અને બહાર પોતપોતાની સીટો વેચેલી હોય, અને જનતા ખૂબ સારી રીતે જાણતી હતી, એટલા માટે ભારતીય જનતા પાર્ટીને મત દેતી હતી કે એમની પાસે ઓપ્શન નહોતો. પરંતુ જે રીતે આમ આદમી પાર્ટીની ગુજરાતમાં એન્ટ્રી થઈ અને અત્યારે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ લોકોના હિત માટે, વિદ્યાર્થીઓ, યુવાનોના હિત માટે અને સ્થાનિક પ્રશ્નો માટે રોડ પર ઉતરી આવ્યા છે, એ જોતા જનતાને પણ હવે વિશ્વાસ આવ્યો છે કે જો આપણા હિતની કોઈ લડાઈ લડશે, આપણા હિતમાં જે ભાગીદાર થશે પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે, તો એ ફક્ત ને ફક્ત Aam Aadmi Party છે. એટલે તમે વિડીયોના મારફતે અથવા સોશિયલ મીડિયાના મારફતે જોશો તો ઘણી બધી વિધાનસભાઓની અંદર એક જ વાત ચાલે છે કે કામ કરો, નહીતર વિસાવદરવાળી થશે.
બિલકુલ બિલકુલ ધાર્મિકભાઈ, એટલે યાત્રિકભાઈ તમે વાત કરી, આગળના તમારા પ્રોગ્રામ પણ ફિક્સ છે, ગાંધી ચિંધ્યા માર્ગે તમે આંદોલન પણ કરવાના છો, પરંતુ શું લાગે છે કે આવા જે મામલાઓ હોય છે, આવા જે મુદ્દાઓ હોય છે, એમાં ખરેખર એને સસ્પેન્ડ કરી અને જે કાર્યવાહી થવી જોઈએ એ થાય છે કે?
ચોક્કસપણે જે તે સમયે પિયુષ પટેલ ઉપર આરોપો લાગ્યા હતા તે સમયે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હતી, ધરપકડ કરવામાં આવી હતી, પણ માત્ર ગણતરીના ત્રણ બે બે ત્રણ કલાકની અંદર જ તેમને છોડી દેવામાં આવ્યા હતા.
હમ
એફઆઈઆરમાં ક્યાંય તેમનું નામ નથી, તેમની પૂછપરછ કરીને છોડી દેવામાં આવે કે તેમના આમાં આ ભ્રષ્ટાચાર જે કર્યો છે તેમાં કોઈ કનેક્શન નથી. પરંતુ જ્યારે પ્રોફેસર લખતરિયા છે તેમને બેલ એપ્લિકેશન મૂકી છે, એ બેલ એપ્લિકેશનમાં તેમને મેન્શન કરેલું છે કે વીસ હજારથી ઉપરનો કોઈ પણ યુનિવર્સિટીનો નિર્ણય લેવાનો હોય, નાણાકીય નિર્ણય લેવાનો હોય, તેમાં રજિસ્ટ્રારની ફરજિયાતપણે સાઇન જોઈએ. તો રજિસ્ટ્રાર વગર તો તે પોસિબલ હતું નહીં, તો શા માટે તેમને છોડવામાં આવ્યા? તેમના ઉપર તેમને કોઈ સારા નેતાનો સપોર્ટ છે? શું ભારતીય જનતા પાર્ટીનો સપોર્ટ છે? એ યુનિવર્સિટીના સત્તાધીશો હજી પણ ક્લિયર નથી કરી રહ્યા, કુલપતિશ્રી પણ ક્લિયર નથી કરી રહ્યા. એમને જ્યારે સસ્પેન્ડ કરવામાં આવ્યા તે પણ તેમને ક્યાંય જાહેર કર્યું નહોતું, અને તેમને પાછા લેવામાં આવ્યા તે પણ અંદરખાને પાછા લેવામાં આવ્યા છે. શું સાત કરોડ જનતાની અંદર તેમને કોઈ નવા રજિસ્ટ્રાર નથી મળી રહ્યા? રજિસ્ટ્રાર પદ લાયક માટે કોઈ વ્યક્તિ નથી મળી રહ્યો?
બિલકુલ બિલકુલ યાત્રિકભાઈ, તમારી વાત સાચી છે. ધાર્મિકભાઈ, શું લાગે છે, યાત્રિકભાઈ વાત કરી એ પ્રમાણે કે આ લોકો જે કાર્યવાહી કરે એ પણ બહાર નથી આવતી, ફરીથી ફરજ પર એમને લે છે એ પણ સામે નથી આવતું, તો ક્યાંક ને ક્યાંક પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ કે પછી કુલપતિ, આપણે જે પણ કહીએ, આ આ જે પણ મોટા માથાઓ છે એ બધાની જ અંદરો અંદર ભ્રષ્ટાચારમાં કે પછી આ જે મામલો સામે આવ્યો છે એમાં સંડોવણી હોઈ શકે, તેમના બધાનો જ હાથ હોઈ શકે, એટલે કાર્યવાહી ઉપરથી ન થતી હોય.
આ બધાની મિલીભગત છે બેન. જો કદાચ કોઈ પણ એક સારો વ્યક્તિ પણ યુનિવર્સિટીમાં હોત ને તો આ બધા જેલની પાછળ હોત, પણ આ બધાનું રાઉન્ડ ફરે છે.
હમ
ઇવન ભારતીય જનતા પાર્ટીનું.
હમ
જો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એટલે એમના પર નિશાન કરવું યોગ્ય છે. ભારતીય જનતા પાર્ટી ધારે તો યોગ્ય તપાસ થાય.
હમ
ભારતીય જનતા પાર્ટી ધારે તો આ વીસી સહિત જેટલા લોકોએ બચાવ કર્યો છે, ભ્રષ્ટાચારની પછીની વાત છે, પણ ભ્રષ્ટાચારીનો બચાવ જેટલા લોકોએ કર્યો છે એ પણ જેલના સળિયાની પાછળ ધકેલી શકે છે, પણ એ નથી કરતી. કેમ? કેમ કે ભારતીય જનતા પાર્ટીને પણ ક્યાંક ને ક્યાંક નાના મોટા ફંડની અપેક્ષાઓ હોય છે અને આ લોકોની મિલીભગતને કારણે જ યુનિવર્સિટી આજે જે પણ ગ્રાફ ડાઉન જઈ રહ્યો છે એ આવા ભ્રષ્ટાચારીઓને લીધે જઈ રહ્યો છે. પણ વિદ્યાર્થીઓના હિત માટે, યુવાનોના હિત માટે આજ અમે લડવા તૈયાર છીએ અને આવનારા સમયોમાં પણ ખૂબ મોટી અને આક્રમક લડાઈઓ અમે આપશું.
બિલકુલ. યાત્રિકભાઈ, શું લાગે છે કે એ આ એક મુદ્દો તમારી સામે આવ્યો છે, આ એક એમઓયુ ની વાત છે, બેકગ્રાઉન્ડમાં આપણે તમે જોવા જાઓ તો ઘણા બધા અત્યાર સુધી એમઓયુ થયા હોય અને એમાં આવી નકલી કંપનીઓ, પછી નકલી લોકો સાથે અને માત્ર કાગળ પર બતાવી દેવાયા હોય અને મસમોટું પૈસા પડાવી લેવામાં આવ્યા હોય, એવા કૌભાંડો થયા હોય શકે ભૂતકાળમાં પણ.
ચોક્કસપણે હોય, થઈ શક્યા હોય, પરંતુ આ જે અમારી સામે આવ્યું તરત અમે આમ આ ભ્રષ્ટાચારને ઉજાગર કર્યો, મીડિયા સમક્ષ મૂક્યો અને તેમને સસ્પેન્ડ પણ કરાવ્યા. આવા ઘણા કરોડોના ભ્રષ્ટાચાર થયા છે. એમને એમ તો યુનિવર્સિટીના કુલપતિ શ્રી તેમને છાવરી નથી રહ્યા, ભારતીય જનતા પાર્ટી તેમને છાવરી નથી રહી. ક્યાંક ને ક્યાંક કરોડોના ભ્રષ્ટાચારનો આખો કાળો ચિટ્ટો છે ને એ પિયુષ પટેલ પાસે છે, યુનિવર્સિટીનો પણ અને ભારતીય જનતા પાર્ટીનો પણ.
હમ હમ
એમને જે ભ્રષ્ટાચારો કર્યા છે તેમાંથી ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને ફંડ પણ પહોંચાડેલું હોય તેવું અમને લાગી રહ્યું છે. એમને પિયુષ પટેલને વારંવાર કેમ કાર્યકારી રજિસ્ટ્રાર તરીકે, એમની ટર્મ પણ પૂરી થઈ ગઈ છે છતાં પણ તેમને ફરીથી કાર્યકારી રજિસ્ટ્રાર તરીકેનો ચાર્જ આપવામાં આવ્યો છે. બે દિવસ માટે મેં કીધું હતું એમ કે મેં બે દિવસથી સતત પ્રયત્ન કર્યો કુલપતિશ્રીને મળવા માટે, આ વિષય ઉપર ચર્ચા કરવા માટે મેં સમય માંગ્યો હતો, રજૂઆત કરવા માટે સમય માંગ્યો હતો, પરંતુ કુલપતિશ્રી સતત બે દિવસ બહાર હતા અને તમામ યુનિવર્સિટીનો ચાર્જ રજિસ્ટ્રાર પાસે હતો, પિયુષ પટેલ પાસે હતો. શું એ સમયગાળા દરમિયાન તે ભ્રષ્ટાચાર નહીં કરે તેની ખાતરી શું છે? આમને આમ વિદ્યાર્થીઓના પૈસા ક્યાં સુધી ડૂબતા રહેશે?
બિલકુલ બિલકુલ સાચી વાત છે. ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓના પૈસાનું પાણી થઈ રહ્યું છે, ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ખુલ્લી લૂંટ ચલાવવામાં આવતી હોય તેવું લાગી રહ્યું છે. ધાર્મિકભાઈ, છેલ્લો સવાલ કે આ જે એમઓયુ થયા છે ને જે વાત સામે આવી છે, લાગે છે કે કાયદાની દ્રષ્ટિએ જો પિયુષ પટેલની તપાસ થાય, ઊંડાણપૂર્વક તેની પૂછપરછ કરવામાં આવે તો ઘણા બધા ચિઠ્ઠાઓ હજુ પણ ખુલી શકે?
જી ચોક્કસ. જો ચોખ્ખી વાત છે, બહુ સામાન્ય અને બહુ સીધી વાત છે કે જો પિયુષ પટેલે ભ્રષ્ટાચાર ન કર્યો હોય તો યુનિવર્સિટી એને ત્રણ મહિના માટે સાઇડલાઇન ન કરે. જે વાત કરી યાત્રિકભાઈએ કે ભાઈ જે બી પોલીસ સ્ટેશન એમને લઈ ગયા, અટકાયત કરી, એ મેટર જ ન થાત. પણ ભ્રષ્ટાચાર નથી કર્યો તો એમને હટાવવામાં કેમ આવ્યા હતા ત્રણ મહિના?
હમ
આ પણ ચોખ્ખો સવાલ છે. એટલા માટે એ જ યુનિવર્સિટી પોતે બી સાબિત કરે છે કે ભ્રષ્ટાચાર તો કરેલો હતો, પણ કેવું છે કે હવે જૂના પ્રેમી રહ્યા એટલે મુકાય નહીં, એટલા માટે ત્રણક મહિના મામલો શાંત પડવા દીધો ને ફરી પાછા એમને કાર્યકારી તરીકે લીધા છે. પરંતુ આવનારા સમયોમાં જો યોગ્ય પગલાં નહીં લેવામાં આવે, અનેક આંદોલનો ચાલશે અને અનેક લડતો લડશું, છતાં પણ યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો હું પોતે અમારી અમદાવાદની ટીમ સાથે અને ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના વાલીઓની સાથે ખૂબ મોટા પ્રમાણમાં કાફલો લઈ અને અમે હાઈ સોરી કોર્ટમાં જઈશું, પોલીસ સ્ટેશને એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરીશું અને આગામી કાયદાકીય પણ લડાઈ લડવી પડે, જ્યાં સુધી લડવી પડે ત્યાં સુધી અમે લડાઈ લડશું અને વિદ્યાર્થીઓ અને યુનિવર્સિટીને સાચા અર્થમાં ન્યાય અપાવશું.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર ધાર્મિકભાઈ આપનો અને યાત્રિકભાઈ આપનો, કિંમતી સમય આપી અમારી સાથે ચર્ચામાં જોડાયા. તો હવે ખરેખર Aam Aadmi Party જનતાની લડતમાં કૂદી પડી છે, એ પછી વિદ્યાર્થી નેતાઓ હોય કે પછી ગોપાલ ઇટાલિયા જેવા નેતાઓ.
લોકોને હવે એમના પ્રત્યે અપેક્ષા જાગી છે કે ખરેખર અમારા અવાજ ઉઠાવશે, ખરેખર અમારા પ્રશ્નો ઉઠાવશે અને જનતા પણ જાગૃત થઈ જ રહી છે. અને જે રીતે ધાર્મિકભાઈ વાત કરી એવી રીતે કે ભારતીય જનતા પાર્ટીને હવે જે કરવું છે તમે બે વર્ષ સુધી કરી લો, કારણ કે સત્યાવીસની ચૂંટણી જે આવશે વિધાનસભાની અને ત્યાં સુધી જનતાને રિયલાઇઝ થઈ ગયું હશે કે ખરેખર અમારા માટે યોગ્ય શું છે. કારણ કે તમે જો નાના નાના મુદ્દા જનતાના ઇગ્નોર કરશો અને Aam Aadmi Party જનતાના જે મુદ્દાઓ ઉઠાવી રહી છે એટલે જનતાને એના પર હવે વિશ્વાસ બેસી રહ્યો છે. મુદ્દો જ્યારે ગુજરાત યુનિવર્સિટીનો છે, સાંઠગાંઠ તમામ લોકોની હોઈ શકે એટલા માટે જ પિયુષ પટેલ વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી થતી. ત્રણ મહિના બાદ સસ્પેન્ડ કર્યા બાદ ફરીથી એને ફરજ પર હાજર કરી દેવામાં આવે છે. એટલે વિદ્યાર્થી સંગઠનની, વિદ્યાર્થી નેતાઓની આ લડત ચાલુ જ રહેવાની છે. આમ આદમી પાર્ટીના છાત્ર વિંગ સિવાય એસએસ ના સમગ્ર સંગઠન દ્વારા, વિદ્યાર્થી નેતાઓ દ્વારા આ મુદ્દે સતત આગળ વધવાના છે અને જ્યાં સુધી કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી એમની આ લડત યથાવત રહેશે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચામાં જોડાશું, પરંતુ આજનો આ ટોપિક આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.